નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તૈયાર થઈ જજો. ગુજરાતની અંદર ઉનાળાને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર મિત્રો જે છે તે હવે ઉનાળાની શરૂઆત થવાની છે, તેની વચ્ચે ગુજરાત તપશે, તો પહેલાથી તૈયારી કરીને રાખજો, કારણ કે ગુજરાતમાં મિત્રો હવામાનની અપડેટને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. તેની વચ્ચે સૌથી પહેલા તો મિત્રો હું તમને માવઠાની અપડેટ આપું તો મિત્રો ગુજરાતમાં હમણાં માવઠાના કોઈ પણ એંધાણ નથી, જેથી કોઈ પણ સોશિયલ મીડિયા પર જો તમે આ પ્રકારના કોઈ સમાચાર સાંભળો છો તો મિત્રો અત્યારે હાલ તમને સૌથી મોટી માહિતી આપી દઈએ તો ગુજરાત રાજ્યમાં હમણાં માવઠાની કોઈ પણ પ્રકારની સંભાવના દેખાતી નથી. તેની વચ્ચે હવે ઋતુ પરિવર્તન થવાનું છે. ગુજરાતમાં હવે શિયાળામાંથી ધીમે ધીમે વિદાય થશે અને ઉનાળાની શરૂઆત થવાની છે. તેની વચ્ચે મિત્રો ફેબ્રુઆરી મહિનાની શરૂઆત થતાં જ રાજ્યમાં વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળ્યો હતો. ત્યારે પહેલી તારીખ આસપાસ મિત્રો માવઠા પડ્યા હતા. ત્યાર પછી હવે પંદર તારીખ સુધી શિયાળો રહી શકે અને ત્યાર પછી પંદર ફેબ્રુઆરી બાદ જે છે તે ગુજરાત રાજ્યમાં ઉનાળાની શરૂઆત પ્રોપર થઈ જવાની છે. પરંતુ હજુ પંદર તારીખ સુધી ગુજરાત રાજ્યમાં બેવડું હવામાન જોવા મળશે, બેવડું ઋતુનો અહેસાસ થશે, એટલે કે શિયાળો અને ઉનાળો બંને એક સાથે જોવા મળી શકે. આ વર્ષે મિત્રો ગ્લોબલ વોર્મિંગની અસર ખૂબ જ વધારે જોવા મળવાની છે, જેથી ઉનાળો જે છે તે આ વખતનો ખૂબ જ ભયંકર રહેવાની શક્યતાઓ છે. ખાસ કરીને મિત્રો માર્ચ મહિનાથી લઈને મે મહિના દરમિયાન રાજ્યમાં આકરી લૂ સાથેની મિત્રો જે છે તે ખાસ વધારે ગરમી જોવા મળશે, એટલે કે આવનારા બે મહિના ગુજરાત રાજ્યની અંદર આકરો તડકો, આકરી ગરમી પડવાની છે, કારણ કે જે મિત્રો ગ્લોબલ વોર્મિંગની અસરો છે તેના ભાગરૂપે ભારતની અંદર આ વખતનો ઉનાળો ભયંકર રહેવાના અહેવાલો સામે આવ્યા. તો ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો બાર તારીખે મોટી હડતાળનું એલાન કરવામાં આવ્યું છે. તમામ ગુજરાતવાસીઓ ખાસ કાન ખોલીને સાંભળી લેજો. તેની વચ્ચે ભારત અને અમેરિકા વચ્ચેની વ્યાપાર સમજૂતીને જોઈને, એટલે કે મિત્રો ભારત અને અમેરિકા વચ્ચેના જે હમણાં નવા વ્યાપાર કરારો થયા છે તેનાથી અમેરિકાએ ભારત ઉપરના જે ટેક્સ દરો ઘટાડ્યા છે, આનાથી જે છે તે મિત્રો ખેડૂત સંગઠનોએ વિરોધ વ્યક્ત કર્યો છે. મિત્રો અમેરિકા અને ભારત વચ્ચેના જે નવા વ્યાપાર કરારો થયા છે તેનાથી ખેડૂતોને કોઈ મોટો ફાયદો થવાનો નથી, પરંતુ ખેડૂતોને વધારે નુકસાન થઈ શકે એવું ખેડૂત સંગઠનોનું માનવું છે અને ખેડૂત સંગઠનોએ વિરોધ વ્યક્ત કર્યો છે. તેની સાથે આવનારી તારીખ બાર ફેબ્રુઆરીના રોજ દેશવ્યાપી હડતાળની પણ જાહેરાત કરી છે. તો મિત્રો વિપક્ષો આ મુદ્દે જે છે તે આજે સાંસદમાં પણ ધમાલ મચાવી શકે એવું લાગી રહ્યું છે, કારણ કે તમને મિત્રો માહિતી આપીએ તો આરએસએસ સમર્થિત સ્વદેશી જાગરણ પંચ તથા ભારતમાં કિસાન સંઘે હળવું વલણ અત્યારે અપનાવ્યું છે. ખાસ કરીને મિત્રો જેનેટિકલી અને મોડિફાઈડ અનાજ સાથે મિત્રો કેટલીક સરકારે ખાતરી માંગીને કહ્યું છે, સરકાર પર ભરોસા રાખવાની અપીલ પણ કરવામાં આવી હતી. છતાં પણ મિત્રો ભારતીય કિસાન સંઘ આ જ સુર વ્યક્ત કરે છે, પણ ખેડૂત સંગઠનો જેમાં સંયુક્ત કિસાન મોરચા અને ઓલ ઇન્ડિયા કિસાન સંઘ મિત્રો વ્યાપાર સમજૂતીનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે ઘણા બધા ખેડૂત સંઘોને એવું માનવું છે કે જે આ નવો વ્યાપાર કરાર બન્યો છે અમેરિકા સાથે અને ભારત વચ્ચેનો, આનાથી ભારતના ખેડૂતોને જે છે તે મોટી નુકસાની થઈ શકે. એને જોતા ભારત અને અમેરિકા વચ્ચેના જે આ નવા વ્યાપાર કરારો છે તેના ભાગરૂપે બાર ફેબ્રુઆરીના રોજ દેશવ્યાપી મોટી હડતાળની જાહેરાત કરવામાં આવી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના લાખો લોકો માટે સૌથી મોટા ખુશખબરી ભર્યા સમાચાર આવી રહ્યા છે. તેની વચ્ચે રાજ્યની અંદર મિત્રો જે છે તે ખાસ કરીને આવનારા મહિનાથી ઘણા બધા નોકરી, ઉદ્યોગ અને ધંધાઓની અંદર મોટા ફેરફારો થવાની અપેક્ષાઓ છે. તેની વચ્ચે કયા કયા ધંધાઓની તેની અસર થવાની છે, કયા કયા ધંધાઓને તેનાથી ખોટ પડવાની છે, તેના વિશે વિસ્તારથી સમજીએ તો રાજ્યની અંદર મિત્રો અત્યારે ગુજરાતમાં textile, pharmaceutical company, chemical factory, petroleum factory સાથે જ્વેલરીની વસ્તુઓ, એન્જિનિયરિંગ ગુડ્સ અને રિન્યુએબલ એનર્જી જેવા ક્ષેત્રોની અંદર મજબૂત ઔદ્યોગિક માળખું જે છે તે ઉપલબ્ધ થવાનું છે. આ બધી અસર મિત્રો શેનાથી થઈ રહી છે? તો મિત્રો અમેરિકાએ ભારત ઉપરનો જે પચાસ ટકાનો ટેરિફ ટેક્સ દર લગાડ્યો હતો તે ઘટાડીને અઢાર ટકા કરી દીધો છે. આનાથી ઘણા બધા નોકરી ધંધાઓ કે જે છેલ્લા કેટલાક વર્ષોથી મંદીમાં ઘેરાયેલા હતા તેના માટે એક નવો દરવાજો હવે ખુલશે અને આ બધા જ બદલાવોની મિત્રો તમને અસર આવનારા મહિનાથી દેખાવાની શરૂઆત થઈ જશે, જેમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટની અંદર આની અસરો પડવા લાગશે. તેનાથી ગુજરાતની અંદર સૌથી મોટો ધંધો મિત્રો છે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી એટલે કે કાપડ ઉદ્યોગને પણ આની અસર થવાની છે. હીરા ઉદ્યોગમાં પણ મિત્રો જે લાંબા સમયથી ઘણો બધો મંદીનો માહોલ હતો એમાંથી રાહત મળવાના, આંશિક રાહત મળવાના એંધાણ છે. તેની વચ્ચે મિત્રો તમને માહિતી આપી તો આ ટેરિફ ઘટવાને કારણે ગુજરાતમાં જે છે તે ઘણા બધા મેં તમને ગણાવ્યા તે રીતના બીજા બધા જ નોકરી અને ઉદ્યોગોની અંદર જે છે તે તેની અસરો પડવાની છે. તેની અંદર મિત્રો એક નવું આશાનું કિરણ જાગ્યું છે, કારણ કે લોકો જે છે તે અત્યારે છેલ્લા ઘણા બધા મહિનાથી મંદીનાથી મિત્રો કંટાળ્યા હતા. તેની વચ્ચે મિત્રો જે છે તે અત્યારે જે આ નવી માહિતી આવી રહી છે તેની અસર પડવાની શરૂઆત તમને આવનારા દિવસોમાં ખાસ આવનારા મહિનાથી માર્કેટમાં દેખાવાની શરૂઆત થઈ શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ત્રણ સવારી વાહન ચલાવતા હોય તો એ પહેલા થઈ જજો સાવધાન, કારણ કે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જો તમે પણ તમારા બાળકોને લઈને મિત્રો વાહન ચલાવો છો અને ટ્રિપલ સવારીમાં વાહન ચલાવો છો તો તમારે ખાસ આ સમાચાર જાણવા મળશે. અને ખાસ કરીને મિત્રો તમને જણાવી તો આની અંદર સૌથી મોટો દંડ પણ તમારે ભરવો પડી શકે. તેની વચ્ચે ઘણા બધા લોકો જે છે મિત્રો વાહન એટલે કે વ્હીકલ ટુ વ્હીલર જે છે તે ટ્રિપલ સવારીમાં ચલાવતા હોય છે. આવા કિસ્સાની અંદર જો મિત્રો તમે ટ્રિપલ સવારીમાં વાહન ચલાવો છો તો તમારું ટુ વ્હીલર જો પકડાશે ટ્રિપલ સવારીમાં તો તમારે એક હજાર રૂપિયાનો દંડ પણ જે છે તે મિત્રો ભરવો પડી શકે. અને મિત્રો જે ત્રીજી સવારી હશે ચાર વર્ષથી ઓછા ઉંમરની હશે તો ચાલશે, તેને ગણવામાં નહીં આવે. એટલે કે જો તમે બે વડીલો હોય અને સાથે મિત્રો એક કોઈ બાળક હોય ચાર વર્ષથી ઓછી ઉંમરનું તો એને ત્રણ સવારી કરવામાં નહીં આવે, પરંતુ ત્રીજી વ્યક્તિ જો ચાર વર્ષથી ઉપરની હશે તો એને કમ્પ્લીટ ત્રણ સવારી ગણવામાં આવશે. તો ચાર વર્ષથી ઉપરના ત્રણ લોકો જો ગાડી ઉપર બેસેલ હશે તો હજાર રૂપિયાનો દંડ તમારે ભરવો પડી શકે.
ત્યાર પછી સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. ખેડૂતોની બે લાખ રૂપિયાની લોન માફ કરતા ગુજરાતના ખેડૂતોએ પણ માંગણીઓ વધારી. ત્યારે મિત્રો તમને જણાવીએ તો મહત્વના સમાચાર આવી રહ્યા છે. લોન માફી અને દેવા માફીને લઈને જે આંકડાઓ જાહેર થતા હોય છે તેને લઈને જે મિત્રો લગાતાર જે રિસર્ચ થઈ રહી છે તેને લઈને અત્યારે સૌથી મોટા સમાચાર છે. સૌથી પહેલા તો તેલંગાણાની સરકારે મિત્રો ખેડૂતોની બે લાખ રૂપિયાની લોન જે છે તે મિત્રો માફ કરી હતી અને એ મિત્રો જે લોન માફ કરી હતી તેલંગાણાની અંદર, ત્યાર પછી આખા દેશમાં બીજા રાજ્યોના ખેડૂતોએ પણ લોન માફીની માગણીઓ કરી હતી. જેમ કે જો તેલંગાણાની સરકાર ખેડૂતોની લોન માફ કરી શકતી હોય તો બાકીના બીજા રાજ્યોની સરકાર પણ લોન માફ કરે ખેડૂતોની, તેવી માગણીઓ સાથે ખેડૂતો એકત્રિત થયા હતા. પછી મિત્રો ઘણા સમયથી જે છે તે ખેડૂતો દેવા માફીની માગણીઓ કરી રહ્યા છે. અંદાજિત બે થી ત્રણ વર્ષથી મિત્રો આ સિલસિલો ચાલુ આવ્યો છે. તેની વચ્ચે અત્યારે મિત્રો બજેટની અંદર પણ ખેડૂતોની એવી આશા છે કે જ્યારે ગુજરાતનું બજેટ હમણાં જાહેર કરવામાં આવશે તો એમાં પણ મિત્રો ખેડૂતોના દેવા માફી અંગે કોઈ ઉલ્લેખ થઈ શકે. જોકે મિત્રો હજુ સુધી ઓફિશિયલી સરકાર આને લઈને દેવા માફી કે લોન માફીને લઈને કોઈ પણ માહિતી ક્યારે પણ આપી નથી. અને મિત્રો તમને એક માહિતી એ પણ જણાવીએ તો ગુજરાતની અંદર જે રિસર્ચ અને મિત્રો જે અહેવાલો સામે આવ્યા છે, આંકડા સામે આવ્યા છે તે અનુસાર ગુજરાતમાં દરેક ખેડૂતોને સરેરાશ એટલે કે એવરેજ ખેડૂત દીઠ છપ્પન હજાર રૂપિયાનું દેવું જે છે તે ગણવામાં આવ્યું છે. અને એક બીજો આંકડો પણ એક સામે આવ્યો છે કે જો ગુજરાતમાં બે લાખ રૂપિયા સુધીની દેવા માફ અથવા લોન માફ કરવામાં આવે તો નેવું ટકા ખેડૂતો દેવાના ભારમાંથી બહાર આવી શકે એમ છે. એટલે કે જો બે લાખ રૂપિયાના દેવા માફ ગુજરાતની અંદર થાય છે તેલંગાણાની જેમ, તો ગુજરાતના નેવું ટકા ખેડૂતો જે છે તે દેવામાંથી બહાર આવી જશે. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો દેશ સાથે ગદ્દારી કરનાર ખેડૂત પકડાયો. જી હા મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે પંજાબથી. પંજાબના ગુપ્તચર વિભાગ દ્વારા જે છે તે મિત્રો ઓફિશિયલી અપડેટ આપવામાં આવી છે. ત્યારે પંજાબની અંદર મિત્રો ગુપ્ત એજન્સીઓ જે છે તેમણે માહિતી આપી હતી. સ્પેશિયલ ઓપરેશન સેલે અમૃતસરમાં એક જાસૂસની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો ભારત અને પાકિસ્તાન વચ્ચે છેલ્લા ઘણા બધા વર્ષોથી વિવાદ ચાલી રહ્યો છે. તેની વચ્ચે ભારતમાંથી મિત્રો પાકિસ્તાનીઓ સાથે જોડાયેલા મિત્રો પાકિસ્તાનની સાથે ગુપ્ત માહિતી પહોંચાડનાર જેની છે મિત્રો ધરપકડ કરવામાં આવી હતી. ભારતીય સેનાની ગુપ્ત માહિતી પાકિસ્તાનને પહોંચાડવામાં આવી રહી હતી આરોપી દ્વારા. ત્યારે આરોપીની ઓળખ જે છે તે મિત્રો હરપાલસિંહ નામ તરીકે થઈ હતી. ત્યારે તમને મિત્રો જણાવી તો એક સ્પેશિયલ ઓપરેશન લોન્ચ કરવામાં આવ્યું હતું, જેની અંદર એક આરોપી કે જે લાંબા વર્ષોથી આઈએસઆઈ સાથે સંપર્કમાં હતો તેવું પણ સામે આવ્યું છે, એટલે કે પાકિસ્તાનીઓ સાથે સંપર્કમાં હતો. અહેવાલો અનુસાર મિત્રો તપાસમાં જાણવા મળ્યું છે કે હરપાલસિંહ નામના એક એક વર્ષથી પાકિસ્તાની ગુપ્તચર સંસ્થા સાથે સંપર્કમાં હતા, જેથી પંજાબની અંદર જે છે તે ગુપ્ત એજન્સીઓના સંદેશ મોકલ્યા પછી પકડવામાં આવ્યો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો લોકોના પૈસા લૂંટાઈ રહ્યા છે. મોટો નિર્ણય સુપ્રીમ કોર્ટ દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારે સુપ્રીમ કોર્ટે મિત્રો ભારતીય રિઝર્વ બેંકોને જે છે તે તમામ માહિતી આપી છે અને કહ્યું છે કે તમામ બેંકોમાં એક મોટી સુવિધાઓ આપવાને લઈને સૌથી મોટા સમાચાર છે. ખાસ મિત્રો તમને જણાવીએ તો બેંકોમાં અત્યારે ભારતના નવ્વાણું ટકા લોકો એવા છે કે જે પોતાની બચત, પોતાના પૈસા જે છે તે મિત્રો બેંકમાં રાખતા હોય છે. ત્યારે મિત્રો આ લોકો સાથે જ્યારે છેતરપિંડી થાય છે અને વર્ષોની મહેનતના ભેગા કરેલા પૈસાઓ જ્યારે લૂંટાય છે તો આ પ્રકારની ઘટનાઓ ઓછી બને તે માટે સુપ્રીમ કોર્ટોએ સુપ્રીમ કોર્ટે તમામ બેંકો અને કેન્દ્રીય ગૃહ મંત્રાલયને મળીને નક્કર તંત્ર તૈયાર કરવું તેવું કહ્યું છે. જેનાથી મિત્રો સાયબર ફ્રોડ અત્યારે વધી રહ્યો છે, ઓનલાઈન લૂંટફાટ વધી રહી છે. તેને લઈને અદાલતે કહ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ ડિજિટલ એરેસ્ટ જેવો ફ્રોડ શિકાર બને છે ત્યારે તેના ખાતામાંથી થતા મોટા અને અસામાન્ય વ્યવહારોને તાત્કાલિક અટકાવી દેવા જોઈએ. કોર્ટે મિત્રો આરબીઆઈને પણ એક એવો નિર્દેશ આપ્યો છે કે જારી કરતા બેંકો જે છે તેના સ્તરે જવાબદારી નક્કી કરે અને બેદરકારી દાખવવાઓના સામે કડકમાં કડક પગલાં પણ લેવામાં આવે, કારણ કે અત્યારે ઘટના બની ગઈ છે, વધવા લાગી છે કે મિત્રો જેટલા પણ લોકો ગામડેથી હોય છે તેમને વધારે જાણકારી હોતી નથી, તેઓ મિત્રો ભૂલમાં જે છે તે કોઈ પણ પ્રકારની માહિતીઓ આપી દેતા હોય છે અને ત્યાર પછી તેમના બેંકમાં પડેલા વર્ષોથી મિત્રો જમા કરાવેલા જે પૈસાની મિત્રો પૈસા વેલ્યુ હોય છે બધી મિત્રો એક ઝાટકે ઓનલાઈન સ્કેમ દ્વારા લૂંટી લેવામાં આવે છે. તો આને લઈને સુપ્રીમ કોર્ટે લોકોના પૈસા ના લૂંટાય તેવી ખાતરી આપવા માટે મિત્રો આરબીઆઈ અને તમામ બેંકોને અપીલ કરી. ત્યાર પછીના સૌથી મોટા સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂત